નમસ્કાર મિત્રો, यही है सही भारत યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આ ભારત સુખ, સમૃદ્ધિ અને સંયમનો દેશ છે કે સમસ્યાઓનો દેશ છે, એ ભારતમાં બની રહેલી સાંપ્રત ઘટનાઓ પરથી તમે પુરવાર કરી શકો છો. ભારતના ન્યાયતંત્રના ઇતિહાસની અંદર ન્યાયતંત્ર ઉપર એક બૌદ્ધિક બદમાશ દ્વારા કરવામાં આવેલો જે હુમલો, એ પ્રાયશ્ચિત કરવામાં આવે, ના કરવામાં આવે, એની ઉપર કાનૂની સજા થાય, ના થાય, પરંતુ ન્યાયતંત્રના ઇતિહાસ ઉપર પડેલો ડાઘ ક્યારેય મટવાનો નથી. આ એક ઇતિહાસનું વિકૃત સર્જન થયું છે, ઇતિહાસનું વિકૃત સર્જન થયું છે. અને પ્રશ્ન પણ કેવો, જે લોકો ન્યાયતંત્રની પાસે પોતાની ફરિયાદો લઈ જાય છે, એમાં આમ જનતા હોય છે, સાચા પીડિતો હોય છે, કોઈકની જમીન કોઈએ પડાઈ લીધી હોય, કોઈકનું મકાન પડાઈ લીધું હોય, કોઈકને મિલકત બીજી રીતે પડાઈ લીધી હોય, ખોટી સહીઓ કરીને એમની જમીનો પડાઈ લીધી હોય, એવા સાચા પીડિતો જાય છે. કેટલાક ખોટા દાવાઓ કરી અને બીજાનું પડાઈ લેવા જતા હોય, એવા દાવાઓ જતા હોય છે. એટલે એક આમ જનતા જતી હોય છે, કેટલાક રાજકારણીઓ જતા હોય છે, કેટલાક વેપારીઓ અંદરો અંદર એકબીજાના ભાગીદારીના અને બીજા વહીવટી કારણોસર જતા હોય છે, કેટલાક મહિલાઓના પ્રશ્નો હોય છે, કનડગતના અને બીજા પ્રશ્નો અને સંસારિક સમસ્યાઓ, એમની ઘરેલું સમસ્યાઓનો પ્રશ્ન. પરંતુ આ સિવાયનો બીજો એક એવો વર્ગ છે કે જે પોતાના દેવોના, પોતાના ભગવાનને આ પૃથ્વીના, આ બ્રહ્માંડના સર્વોચ્ચ દેવ અથવા સર્વોચ્ચ ભગવાન માને છે. અને આવા લોકો ભારતના ન્યાયતંત્ર પાસે, આવા લોકો ભારતના ન્યાયતંત્ર પાસે જુદી જુદી જગ્યાઓ, જુદા જુદા મંદિરો, જુદા જુદા મઠોના માલિકીપણા, એના ઉત્તરાધિકારપણાનો, કે ભાઈ આ મંદિર અથવા આ મઠ, આ આશ્રમનો સાચો ઉત્તરાધિકારી અથવા સાચો માલિક હું છું. એમાં ક્યારેક સાચા ખોટા વસિયતનામા આવે, સાચા ખોટા દાવાઓ કરવામાં આવે અને એ બધા પ્રશ્નો ભારતની હાઈકોર્ટ અને ભારતની સુપ્રીમ કોર્ટમાં ચાલતા હોય છે. કેટલાક એવા દાવા કરતા હોય કે સાચો વહીવટદાર હું છું, સાચી રીતે મારી નિમણૂક થયેલી છે.
આવા દાવાઓ અને કદાવાઓમાં કેટલાય સાધુઓની હત્યાઓ થઈ છે અને એના પણ કાનૂની ખટલા જાય છે. પછી કેટલાક સાચા ખોટા સિદ્ધાંતો કે ભાઈ, અમે જે કહીએ છીએ એ અમારી માન્યતા સાચી છે, આ પેલા લોકો અથવા સામે પક્ષવાળાઓ ખોટા છે, અને એનો જ્યારે કોઈ નિરાકરણ ના આવે ત્યારે એવા લોકો કાનૂની પ્રક્રિયાના આશરે જતા હોય છે. ઘણા લોકો કાર્યક્ષેત્રનો કે ભાઈ, આ વિસ્તાર અમારો છે, આ વિસ્તારની અંદર તમે કંઠી ના બાંધી શકો, તમે અનુયાયી ના કરી શકો, આ અમારા અધિકારમાં આવતું હોય છે. સ્વામિનારાયણ સંપ્રદાયના 1901થી ટીલ ટુડે દેવ પક્ષ અને આચાર્ય પક્ષના ઝઘડાઓ ચાલ્યા કરે છે. અને આ એક જ બાબત નથી. અત્યારે જે કથિત શંકરાચાર્ય છે, સોરી, સતીચંદ્ર, એ સાચા છે કે ખોટા છે એનો દાવો ભારતની સુપ્રીમ કોર્ટમાં ચાલે છે. એટલે એમણે સુપ્રીમ કોર્ટમાં જોયું, ભગવાન હોવાના એજન્ટો, પોતે ભગવાન હોવાના એજન્ટો કરતા અનેક બદમાશોએ એવા દાવા કર્યા છે. રામ રહીમ, આશારામ, ઈડર જલપુરીના બાવાઓ અને બીજા સેંકડાઓ, અને છતાંય આ બધા લોકો જેલમાં છે. આ લોકો પણ કાનૂનના અંકુશમાં છે. બીએપીએસ સ્વામિનારાયણ સંસ્થાએ અમેરિકાની અંદર ન્યૂ જર્સીની અંદર એક મંદિરના બાંધકામ દરમિયાન 200 ભારતીયોને ત્યાં લઈ જઈ અને ગોધી રાખ્યાનો એની ઉપર આક્ષેપ થયો અને એ સંસ્થાની સામે અમેરિકાની સર્વોચ્ચ સંસ્થા એફબીઆઈએ દ્વારા કાનૂની કાર્યવાહી કરવામાં આવી. આ એક ખૂબ નોંધેલી ઘટના છે. વડતાલ સ્વામિનારાયણ સંપ્રદાયના આચાર્ય પક્ષ અને દેવ પક્ષનો કાનૂની વિવાદ કાયમ ચાલી રહ્યો છે. એનું આજ સુધી સુખદ સમાધાન થયું હોય એવું જાણવા નથી મળતું. 1901માં તો એ વખતના ન્યાયાધીશ આર નાઇટે એવું કહ્યું હતું કે ભાઈ, સાધુઓની દલીલો અધમ મનોવૃત્તિમાંથી ઉદ્ભવી છે, એટલે આ અધમ મનોવૃત્તિના આ સાધુઓ છે, એવું અંગ્રેજ ન્યાયાધીશે નોંધ્યું હતું. વડતાલ સ્વામિનારાયણ મંદિરની અંદર તો ગાદીનો વિવાદ વર્ષોથી ચાલુ છે અને આ બધા જે વિવાદો ચાલે છે ને સ્વામિનારાયણના, એની અંદર સાધુઓ દ્વારા હત્યાઓ, મહિલા બળાત્કાર, સગીરના યૌન શોષણ, નકલી નોટ પ્રકરણ અને બીજા સ્વામિનારાયણના એકબીજાના સાચા ખોટા દાવાઓ, આ બધું ચાલે છે. કર્ણાટકના એક વખતના શંકરાચાર્ય જયેન્દ્ર સરસ્વતી, એમણે એમના મઠના વહીવટદાર એ શંકરાનંદની હત્યાના કેસમાં એમણે જેલમાં જવું પડ્યું અને એમણે 10 લાખ રૂપિયાની સોપારી આપી હત્યા કરાઈ હોય એવું આક્ષેપો થયા અને એની સામે પોલીસ કાર્યવાહી થઈ. સોખડા સ્વામિનારાયણ મંદિરના સાધુઓ અને અનુયાયીઓએ એપ્રિલ 2022માં 400 અનુયાયીઓ સાધુઓનું ગોદી રાખ્યા હોવાની હેબિયસ કોર્પસ ગુજરાત હાઈકોર્ટમાં કરવામાં આવી. અમદાવાદ સરખેજના ભારતી આશ્રમના હરિહરાનંદ ભારતીની મે 2022માં ગુમ થવાની ઘટના થઈ. પ્રયાગરાજ અખાડા પરિષદના અધ્યક્ષ મહંત નરેન્દ્ર ગિરીએ આત્મહત્યા કરી હોવાની ઘટના એ ખૂન હોવાના આક્ષેપો સાથે બહાર આવી અને યુપીએ સરકારે સીબીઆઈની તપાસની ભલામણ કરી. આ મેં 5-25 ઉદાહરણો આપ્યા છે. કેટલા આપ્યા? 5. પણ ભારતની અંદર ભારતના તમામ મંદિરો, આશ્રમો, મઠો અને બીજા જે ધાર્મિક સંપ્રદાયોની જે ગાદીઓ છે, જુદી જુદી ગાદીઓ છે, આ બધાની અંદર કાનૂની વાદ વિવાદ, સત્તાધારનો કાનૂની વહીવટી વિવાદ હમણાં ઘણો લાંબો સમય ચાલ્યો. એની અંદર એક મહિલા સાથેના અવૈધ સંબંધોની બાબત ખૂબ ચર્ચામાં આવી. આવી એકાદ લાખ ઘટનાઓ ભારતના મંદિરોના સંદર્ભમાં ચાલી રહી છે. સવાલ એ છે કે ભારતની સુપ્રીમ કોર્ટના ન્યાયાધીશ BR Gavai સાહેબે એવું સ્ટેટમેન્ટ કર્યું કે તમે તમારા ભગવાન પાસે જાઓ, અહીં કેમ આવ્યા છો? એટલે એમણે જે વિધાન કર્યું એ બહુશ્રુત વિદ્વાન છે, ખૂબ જ પરિપક્વ છે અને ખૂબ સંયમી છે અને સાથે સાથે એ આટલા ઊંચા હોદ્દા ઉપર પહોંચ્યા હોય, એમનું પરિવાર પણ ગર્ભશ્રીમંત હોવાની સાથે સાથે વહીવટી અને રાજકીય બાબતોમાં પરાપૂર્વથી જોડાયેલું છે, એવા માણસ અભ્યાસુ હોય. એટલે એમણે જ્યારે આવું વિધાન કર્યું હોય ત્યારે એમણે આવી બધી ઘટનાઓ એમના ધ્યાનમાં હોય. એટલે આ બધી જે ઘટનાઓ છે, મેં જે અહીંયા કહી અને એ સિવાયની એકાદ લાખ ઘટનાઓ હોય, એમાં દરેકે દરેક ફરિયાદી અને આરોપી કાનૂનના આશરે ગયા છે. આ બધા ક્યાં ગયા છે? ન્યાય માગવા કાનૂન પાસે ગયા છે.
કોઈની હત્યા થઈ હોય તો જે પીડિત પરિવાર હોય સાધુઓનો એ ગયા છે. કોઈના ઉપેક્ષા થઈ હોય કે અમે સાચા વારસદાર હતા, અમે સાચા ઉત્તરાધિકારી હતા અને આ બનાવટી છે, એટલે અન્યાય થયો હોય એવા લોકો પણ ન્યાયતંત્ર પાસે ગયા છે. પોતાનું અધિકાર ક્ષેત્ર જૂટવાઈ ગયું હોય અને એની અંદર બીજા સાધુ અથવા બીજા કાર્યક્ષેત્રમાં ના અધિકારીઓએ દાવો કર્યો હોય કે ભાઈ આ અમારા અનુયાયીઓ છે, તમે અહીંયા ખોટી કંઠી બાંધો અથવા તો તમે ખોટી રીતે અનુયાયી બનાવો છો, એવો દાવો કરનારાઓ પીડિત લોકો પણ ગયા હોય. એટલે જે લોકો ફરિયાદી અને આરોપીઓ જેની સાચી અને ખોટી ફરિયાદ, આ બધા ન્યાયતંત્રના આશરે ગયા. ક્યાં ગયા છે? આમાં એક પણ અયોધ્યાનો આખો જે મામલો હતો અને ખૂબ લાંબો મામલો ચાલ્યો અને એ લાંબા મામલો ચાલ્યા પછી પણ એનો ચુકાદો તો ભારતની સુપ્રીમ કોર્ટે આપ્યો, એટલે ભારતના ન્યાયતંત્ર આપ્યો. તો આટલા બધા વાદ વિવાદોની અંદર એક પણ ચુકાદો એક પણ ભગવાને કેમ ના આપ્યો? એક પણ વાદ વિવાદની અંદર ફરિયાદી ભગવાનના આશ્રય જઈ અને એની પાસે ન્યાય કેમ ના માંગ્યો? જેટલા ફરિયાદી છે ભારતની અંદર, હિન્દુ ધર્મના જેટલા ફરિયાદી લોકો છે, જેટલા વાદ વિવાદ છે, એ તમામે તમામ લોકોએ બાકાયદા એવું પુરવાર કર્યું છે કે ભારતના દેવો, ભારતના મંદિરો, ભારતના મઠો, આ બધાની ઉપર સુપ્રીમ કોર્ટ છે. સુપ્રીમ કોર્ટ ઉપર ભારતનો કોઈ પણ ભગવાન નથી એવું આ તમામ ભારતની અંદર આવેલા 20એક લાખ જેટલા મંદિરોમાંથી જેટલાના વાદ વિવાદો, જેટલાના કાનૂની ખટલાઓ ચાલે છે, જેટલાની અંદર આક્ષેપો પ્રતિ આક્ષેપો થયા છે, એવા તમામે તમામ ફરિયાદી અને તમામે તમામ આરોપીએ એવું પુરવાર કર્યું છે કે ભગવાન કરતા વધારે સત્તા ભારતની ન્યાયતંત્રની છે અને માટે આ બધા લોકો ભારતના ન્યાયતંત્ર પાસે ગયા છે. હવે આ હકીકતોના આધારે તમારે દર્શક મિત્રો એવું પુરવાર કરવાનું છે કે કોની સત્તા વધારે, ભારતની સુપ્રીમ કોર્ટની, ભારતના ન્યાયતંત્રની સત્તા વધારે છે કે ભગવાનોની સત્તા વધારે છે? આ બધા જે ઘટનાઓ છે, આ જે જાહેર થયેલી ઘટનાઓ થોડીક મેં જાહેર કરી, પરંતુ તમામે તમામ ઘટનાઓનું વિવરણ કરવામાં આવે, એનું એનાલિસિસ કરવામાં આવે તો આવી 1 લાખ કરતાં પણ વધારે ઘટનાઓ ઓન the record મળી શકે. અને આ ઘટનાઓ એવું પુરવાર કરે છે કે આવી બધી ઘટનાઓના આરોપી અને ફરિયાદી કાનૂનના આશરે ગયા છે, એમણે એવું પુરવાર કર્યું છે કે અમારો ન્યાય ભારતનું ન્યાયતંત્ર કરી શકશે, અમારો ન્યાય અમારા માનેલા ભગવાનો નથી કરી શકતા. આ બહુ સિદ્ધ થયેલી, પુરવાર થયેલી હકીકત છે કે વાદી અને પ્રતિવાદીઓનો ન્યાય ભારતના એક પણ ભગવાને, ભારતના એક પણ મંદિરે નથી કર્યો. માટે આ લોકોએ કાનૂનના આશરે, ન્યાયતંત્રના આશરે જવું પડ્યું છે અને ભારતના ન્યાયતંત્ર ઉપર એમનો વિશ્વાસ છે. BR ગવઈએ મધ્યપ્રદેશના જાહેર મંદિરમાં જે વિષ્ણુ ભગવાનની ખંડિત મૂર્તિ હતી અને એના માટે એમ કહ્યું કે ભાઈ, આ ભૂસ્તરશાસ્ત્રીય પ્રશ્ન છે, માટે સુપ્રીમ કોર્ટના કાર્યક્ષેત્રમાં નથી આવતું અને છતાં તમને એમ હોય તો તમે ભગવાન પાસે જાઓ. એટલે એમનું વિધાન ખૂબ વિચારીને, ખૂબ પરિપક્વ અભ્યાસના આધારે કર્યું છે. પરંતુ આ લોકોના ન્યાયતંત્રના વિધાન સામે વાંધો છે, પણ એમને એમનો ભગવાને ન્યાય નથી આપતો એની સામે વાંધો નથી. એમને એમનો માનેલો ભગવાન ન્યાય નથી આપતો એટલે ગમે તેમ, પણ તમે એવું તો પુરવાર કરો છો કે ભારતનું ન્યાયતંત્ર સર્વોપરી છે અને માટે એને આશ્રય દઉં છું. મિત્રો, વાત તમને, તમે જે માન્યતાઓ હોય, તમારા જે હોય માન્યતાઓ અને મૂલ્ય હોય એનાથી થોડી વિપરીત પણ લાગતી હોય, પરંતુ મેં સત્ય અને તથ્યો આધારિત વાત રજૂ કરી છે. માટે જ તમને વિનંતી છે, આ ચેનલને વધુમાં વધુ સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો. આ પ્રશ્ન હજુ એક કરતાં વધુ વખત તમારી સામે આવવાનો. ફરી મળીશું. આવજો.